ચલો, બર્થડે નું અનોખું સેલિબ્રેશન થઈ રહ્યું છે અહીંયા ગોદડા ધોઈને.
અમને ગોદડા પાર્ટી આપી બેને.
જોજો મારા પગ ના ક્યાંક.
અમને ગોદડા પાર્ટી આપી બેને.
આવી પાર્ટી આપે કોઈ?
મોજ આપે.
અમૂલ્ય પાર્ટી છે આ.
આમાં જો હું એકલી જ ધોઉં છું આ બે બેન. હું આ બેન પાણી આમ હુઈ ન જાય ને એટલે ઉડાડું.
કોમલબેન એકલા ગોદડા ધોવે છે, એક બેન બ્રશ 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 નો હથવારો કરાવે છે
હું એને બ્રશ આપું છું.
આ નવરી બેઠી બેઠી પાણી ઉડાડે.
અને બાજુવાળા બેન પાણી ઉડાડે છે અને ઓલા બે ગોદડા હારે છે.
તમારે ખાવું પાણી?
ચલો, આવી સરસ મજાની જન્મદિવસની ઉજવણી અને પાર્ટીમાં જોડાવા માટે સાથી સેવા ગ્રુપનો સંપર્ક કરવો. કોઈને પણ બર્થડે સેલિબ્રેશન કરવાનું હોય, મેરેજ એનિવર્સરીનું સેલિબ્રેશન કરવાનું હોય કે કોઈ પણ સરસ મજાના પ્રસંગો ઉજવવાનો હોય તો ચોક્કસથી અમરધામ આશ્રમનો સંપર્ક કરવો.
માપે કપડા દેવા, કબાટ આખો કાઢી.
સરસ મજાની ગોદડા પાર્ટી અને જન્મદિવસની ઉજવણી છે એ સેવાના ભાગરૂપે થઈ રહી છે. ખૂબ નિખાલસ. જો ટીપણામાં પડ્યા ઓલા બેન, અધૂરું હતું તે.
તો તે ઉલરે ટીપણું ને આવ્યું ની દર દર.
એને તમે ટીપણા પાર્ટી દીધી.
આમ ઓલા વખતે આમ જ કર્યા.
એટલે કોઈ પણ બહેનોને, ભાઈઓને, બાળકોને બર્થડે, એનિવર્સરી, કોઈ પણ સારો પ્રસંગ ઉજવવાનો હોય તો અમરધામ આશ્રમનો ચોક્કસ સંપર્ક કરવો. બધાય સાથે મળીને ગોદડા પાર્ટી કરી prabhuji ને નવડાવી અને જન્મદિવસનું સેલિબ્રેશન કરશું.
ગોદડા ધોવાનો ધોવાનો હોય તો અગાઉ કહેજો એને કે ગોદડા ધોઈને નિખાલસ આનંદ લેવો એ.
હા, ગોદડા ધોવાના હોય તો અગાઉ કેવું?
બુકિંગ કરાવવું પડે, એક અંકલેશ્વર રે, એક સુરત રે.
હા, અગાઉ અગાઉ જાણ કરવાની એમ. ચલો, to be continue with our vlog. અને આવું સરસ મજાનું એન્ટરટેનમેન્ટ, સેવા અને સત્સંગ ભજન સાથે, ભોજન સાથે આનંદ કરતા રહેશું અને મળતા રહેશું. એ ધોકા કા ગોદડા બેમાંથી એક હાજુ રહેવા દેજો.
ઓલા કાકા કે ધીમે નાખજો ને કે ગોદડા ફાટી જાય. મેં ગોદડા નહીં પડે, નીચેનું ફાટી જાય.
<laughs> તો ઓટા તોડી નાખશું એને કઈ.
ઈ કે દાદા કે ઓટો તૂટી જાય, ધોકા ધોકા ધીમે મારજો.
હા, એમ ઓટા તોડવા આવ્યા અમે કયો.
ઈ કે. કે હમણાં કે હજી ધોકાવશું ને એટલે વાંધો નહીં આવે. બેન ને હાથમાં ધોકો આવ્યો હોત ને તો ધોકોય તૂટી જાય. ખબર ને ઓલે વખતે ધોયા હતા આપણે આપણે નહીં તમે.
હાલો મીરાબેન, રોજ આમ ગોદડા ધોવો ને તો તમારે બધાને એક ડાયટિંગ કરવાની જરૂર નથી, વોકિંગ, એક્સરસાઇઝ કાંઈ નહીં,
આને કયો, આને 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 કરું છું ડાયટ.
વિધાઉટ જીમે મેન્ટેન થઈ જશે.
હું નથી કરતી જરાય હો.
દિવ્યા ભાભીને કાન ખજૂરો સડ્યો, ત્યાં ગોદડું ઓઢીને બેઠા છે. હમણાં આગળનો વીડિયો છે એ થોડીક વાર પછી મૂકવામાં આવશે.
બેન મુકતા નહીં.
દિવ્યા ભાભીની મોજ હો, કઈ ઘટે નહીં.
કે કેટલા દિવસે હું લતી હતી આ કાન ખજૂરો.